હે, મમરાભાઈ શું લઈને આવે? હે, શાનું ઝાડ છે?
તમે ઓળખી જાવ લ્યો.
અંજીર.
અંજીરનું ઝાડ નથી હો.
તો સફરજન નું ઝાડ છે.
સફરજન આવા થોડા આવે.
તો શીકુ છે.
લ્યો બોલો, તમે કોઈ દી શીકુય નથી ખાધા?
હે, તો પૂરી નું ઝાડ લાગે.
પૂરીનું થોડું ઝાડ હોય,
તો શાનું ઝાડ છે?
ભજીયાનું ઝાડ છે.
હે, ભજીયાના ઝાડ આવે?
હા ના,
એટલે આ કયો છો કે ના?
તો તમને ન ખબર પડે, ભજીયાના થોડા ઝાડ આવે.
તો પણ તમે તો કયો છો ને ભજીયાનું ઝાડ છે.
એ મેં ભજીયાનું ઝાડ બનાવ્યું, પાંચસો ગ્રામ ભજીયા બાંધ્યા ભોળા દાદાને છેતરવા.
શું કામ? પણ ભોળા દાદાને ખબર પડી જાહે તો?
હા ઈ હાસુ.
તો શું કરશું?
એક કામ કરવી, કેહા કાકાને જમરૂ કાકાને આપણે હારે રાખવી, એટલે એને ખબર નહીં પડે, અને કેહા કાકાને એને સો સો રૂપિયા દાડી આપી દેવું.
આ એમ થાય.
તો લ્યો, તમે ભજીયાનું ઝાડ રાખો, હું કેહા કાકાને એને કહેતા હું.
એ હારું. હે, સુગંધ તો ભજીયા ની જ આવે, ભોળા દાદાને ભજીયા નું જ ઝાડ લાગશે.
હે, મમરો કેમ આ બાજુ આવે?
કોને ખબર?
ઈ કેહા કાકા ને જમરૂ કાકા ઉભા છે ને?
હા ઉભા.
તમારે બેને સો સો રૂપિયા જોવે છે.
કોણ પૈસા આપે?
હું પૈસા આપું?
હા તો લાય.
એમ પૈસા થોડા મળે, તમારે અમારું એક કામ કરવું પડશે.
હું
ઓરા આવો.
લ્યો. હા તે કોઈ વાંધો નહીં.
હા તો હાલો.
આજે તબિયત બગડી ગઈ છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, હરખો શ્વાસ નથી લેવાતો. અલ્યા અહીંયા આય તો.
હું છે?
એ આજે મારાથી શ્વાસ હરખા નથી લેવાતા, શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
હે, કેમ શ્વાસ લેવામાં તકલીફ થાય?
કોને ખબર?
ઉભા રહ્યો.
પણ હું લેવા જાય તો કે? લ્યો બોલો, હું લેવા ગયો હશે?
હમણાં શ્વાસ લેવાશે. ઓય બાપા,
એ પંપથી થોડી હવા ભરવાની હોય.
પણ તમને શ્વાસ લેવામાં તકલીફ થાય છે એટલે હવા ભરતો થો. ઓય બાપા,
હમણાં ફડાક્યો થઈ જાત.
યો બોલો, મને એમ થયું કે તમને શ્વાસ લેવામાં તકલીફ થાય છે તો પંપ થી હવા ભરું તો શ્વાસ લેવાય ને.
કેવો માણસ છે, હમણાં મને તાળી દે.
તો પણ શ્વાસ લેવામાં કેમ તકલીફ થઈ આજ?
એ શરદી થઈ ગઈ ને એટલે.
હે, તો એમ કયો ને શરદી થઈ ગઈ. મને તો એમ કે શ્વાસ લેવામાં તકલીફ થાય છે તો આજ કાંક નવાજૂની થશે.
સાનો માનો બે ને, તું તો એવું જ વિચારતો હોય.
હું ભોળાભાઈ બેઠા એમ ને?
હા બેઠા.
ભજીયા ખાવા છે? હે, તમે આજ ભજીયા બનાવ્યા? ભજીયા બનાવ્યા ના, ઝાડના ભજીયા છે. એટલે એ બકુલ અને મમરો ભજીયાનું ઝાડુ લાવ્યા, તેમને ભજીયા ખાવા આપ્યા.
હે, તમે ગાંડા નથી થઈ ગયા ને? ભજીયાનું ઝાડ થોડું હોય.
ઓ બાપા,
તને શું ખબર પડે? આખો દી વાડીએ બેહી રે, ક્યાંક બહાર નીકળ તો ખબર પડે. માણસો અત્યારે સાંદા ઉપર પહોંચી ગયા.
અત્યારે પેંડાના ઝાડ આવે અને સફરજનના ઝાડ હોય.
હા, સફરજનના ઝાડ હોય, કઈ ભજીયાના ઝાડ થોડા હોય.
અને ભજીયાનું ઝાડ હશે તો તું અમને બેને સો સો રૂપિયા આપીશ?
હા,
જા તો જમરૂખ મમરાને બોલાય તો.
એ હારું.
ભોળા દાદા, ભજીયાના કાંઈ ઝાડ થોડા હોય, ભજીયા તો બનાવવાના હોય.
તો હું આવડા બકુડાની મમરાભાઈ ની વાત માની લે.
તો તું હમણાં જોજે, તારે અમને બેને સો સો રૂપિયા દેવા પડશે. પણ ભજીયાનું ઝાડ નહીં હોય તો તમારે અમને સો સો રૂપિયા દેવા પડશે. એ વાંધો નહીં.
ઈ આમ જમરૂખ ને આવ્યા.
મને હું કામ બોલાવ્યો?
જોવો, છે ને ભજીયાનું ઝાડ? હા, શું હો ભોળા દાદા, ભજીયાનું ઝાડ છે.
એટલે હા,
લાય સો સો રૂપિયા.
એ લ્યો બસો રૂપિયા.
હાલ જમરૂખ. હે મમરાભાઈ, ભજીયાનું ઝાડ હું ક્યાંથી લાવ્યા?
ઈ તમને નો કહેવાય હો,
એમ થોડું હાલે, તમારે કેવું પડશે.
ઈ નો કહેવાય હો. ભજીયાનું ઝાડ એમી કેમ લાવ્યા ઈ મને ખબર છે.
યો બોલો ભોળા દાદા, મેં તો પહેલી વાર ભજીયાનું ઝાડ જોયું.
તો પણ વાડી મૂકીને ક્યાંક બહાર નીકળો તો ખબર પડે ને. અત્યારે માણસો સાંદા ઉપર પહોંચી ગયા. સફરજનનું ઝાડ હોય, કેરીનું ઝાડ હોય, ચીકુનું ઝાડ હોય, તો પછી ભજીયાનું ઝાડ ન હોય?
હે બોલો મમરાભાઈ, ભજીયાનું ઝાડ અમને વેચવું છે
કેવી વાત કરો, ભજીયાનું ઝાડ વેસાતું ન માંગતા હો.
પણ મમરાભાઈ, અમને ભજીયાનું ઝાડ આપી ગયો ને.
એટલે તો મારા બકુલભાઈને પૂછવું પડે.
તો બકુડાને બોલાવો.
એ હારું. બકુલભાઈ, બકુલભાઈ, ભોળા દાદાની વાડી આવો.
ભોળા દાદા, બકુલભાઈ તમારી વાત ન માને ને તો એને કોઈ દિવસ ઉછીના પૈસા ન આપતા.
ઉછીના પૈસા તો ન આપું, એના વાડીએ ન આવવા દઉં.